પાછળ બંદા.
આવા દેને એની માનો પીકો.
અહીંયા હું રહ્યો ને બે નંબર ભાઈ.
અહીં ભેગો ત્રણ નંબર જો અહીંયા ઉપર ગયો બંદો.
નહીં. હાલો હાલો, કઈ સાઈડ છે એ ખબર?
અહીંયા આ બાજુ હે.
પાછળ હાલો.
તારી બાનો પીકો મારે. હીલિંગ કરી લઉં. હાલો ઓલા માં જોડા અહીંયા હે.
આ બંદો
ત્યાં નથી, અહીંયા છે,
આવ્યો ઉપર આવ્યો આવ્યો. તારી ઉપર રંડિયા કોથરી મારે. અહીંયા આવતો રે. એ ચાર નંબરના મામા બુબારો કર્યો માં ચોદા મણા.
અહીંયા છે, અહીંયા બે.
તારા બાપની યુજી હે માં અંદર ચોદ. હું અહીંયા બેઠો બેઠો હીલિંગ કરી લઉં. આ ચોદા વાગ્યો ખૂણામાં બેઠો બેઠો. આમથી આવે
એ આવ્યું હું
આ બાજુ બંધો આવે.
અવાજ આવે. અરે હાલો બોટ
હા કોન્ડમ નો ફૂકો નથી માં જોડે.
અરે મને નો લઈ લે.
એક મારી પાસે આ બાજુ.
Damage damage damage.
ભાઈગો ભાઈગો લોડો પાછળ. તારી માનો કીધો મારે માં ચોદામાં. ઉપર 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 આમાં હે ઓપન માંથી આવે અહીંથી બરોબર. આ તો બોટીયો
Awesome.
એક નંબર.
એક આમાં હે. એક કોથરી આવી. ઓ ભોસડા બાજી થઈ ગઈ અમારા કોથરા કોથળી ચાલુ. રંડીઓ મારું માં જદ્દામણાની ગાંડ ફાડી નાખું.
ઉપર જ છે, ઉપર જ છે.
હાલે ફૂટો હાલ. જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. હાલો હાલો હાલો.
ઘા કર્યો છે ગ્રેનેડ ગ્રેનેડ. હાલો.
હા માં જોલાવડો બે જણા હજી કે જા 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 જા. OP brother OP.
Awesome.
એક આ માં ચૌવન ના ફિનિશ લઈ લીધો ભાઈ. ડિલીટ કરતું આવે વીકી ના.
અહીંયા.
હાલો હું રંડિયા ચાલુ કરું.
લીધી કાર.
હા લીધી લીધી.
બંદા હે બંદા.
હા હા હે હે ફૂલ કેમ્પિંગ ના મૂડમાં ભરવા.
Watch out. Watch out.
આવ્યું આવ્યું.
ભાઈ બોલો ઓપી હાલો હજી આવશે.
તો એક નોક.
બાયણે એક બાયણે.
તારી બેન નો કીધો. હાલો હાલો રીવાઈ. ઓ બોટી હવે
હા એની
ઉબર માર નાખું.
બોટ હે.
ફાયર નો કર ગોટિયાનું ભાઈ.
Awesome. Awesome.
આ બંદા સ્કેનિંગ શેનું કરે?
સાઈડમાં જ લઈને ખબર ના પડે. સાઈડ એક ઓય અહીંયા જ છે. ઓય
હા તારી
એ ઉપર છે.
ઉપર બંદા આવ્યો જોઈ જોઈ લો.
એને નહીં પોગવા દે એની બે.
આમાં બંદો આવ્યો ઉપર. માર ચાર નંબર.
એ આમ જો તારી બે ઓપી ઓપી ભાઈ.
ઓપી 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 કેને માર્યો? મેન આપણે મેન ની બાજુ ગાડી આવી.
ગાડી આવી, રસ આવ્યો.
એક જ જણો લોડું. હાલે એના માટે તો રંડિયા જ કાપી.
અરે નેડ આ એક ના એ હેઠ
બે હે બે હે.
ચડ્યો ચડ્યો.
હાલે ખોઈટો.
હા ઓપી બે એક ગયા બે ગયા. હાલો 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 હાલો.
એ હવે યુનિકોર્ન નો સ્પ્રે એની બેન ને ઝોમેટો માં લઈને શોધું. વન વી ટુ ક્લચ બોલતે.
હા
આ આના હેટેક છે ને ડબલ્યુ એમ લઈ લ્યો. ઉડીને આવ્યો માં ચોવન નો. આમાં ગયો ઉડીને.
ના ઉડે જ છે.
આ બીજો ઉડીને આવ્યો. પડી એને.
આ બિલ્ડિંગમાં ગયો શાયદ.
હાલે એક ગયો. આ
ઓપી ક્યાં
આમે રસ મારી દ્યો જાઓ.
શાયદ શાયદ
એક અહીંયા નોક કર્યો. ઉપરથી રસ મારો ઉપરથી. હું ફિનિશ લેવાની ટ્રાય કરું જાઓ. ઉપરથી આની ઉપર રસ મારી દ્યો.
ઉપરથી ક્યાં?
બે જ જણા હે.
ઉપર ન ચડી શકી.
અરે એ રીવાય જાય યાર. હાલ એ ગયો, હાલ હાલ એ ગયો.
એક રેન્જી, એક રોડો.
હાલ હું આવું, હાલ ઉપરથી. અરે ફુગાના કુંડમના તારી મનો પીકો માં ચોદામણા તારી બેન ને મોરબીમાં લઈને ચોદું. હવે યુનિકોર્ન બોલતે જલ્દી.
Help!
One વી ટુ બીજો ક્લાસ હો.
ઓય
તમે નોક ના થાવ યાર, રસ આવી જાય.
લીધો.
વાંધો નહીં, વાંધો નહીં, શેર થઈ ગયો.
હેલો ઠીક છે.
મીઠી કેસટની માનો પીકો મને રંધિયા દ્યો.
હાલો ટી હાલો.
Watch out!
હાલો જડી ગયા. હાલો
Watch out!
હાલો હું પાછો આપણી બિલ્ડિંગ લઈ લીધા, લઈ લીધા. હા બીજા તું લઈ લે, મારામાં જગ્યા નથી.
મારે છોકરીની જગ્યા.
મારી મારી
આપણી નીચે બંદા આવી ગયા. હાલે ફૂટો.
ઓય
હાલો
હવે યુનિકોર્ન નો રંટો. હાલ ઉભો ઉભો ઉભો.
ભાઈ ગયો.
આ વન વી ટુ એની બેન ને શોધે. અરે One V two ઉપર વન વી ટુ એની બેન ને શોધે.
Awesome.
તારી બેન ને જકાત નાકે લઈ ચોદું.
ઓકે ઓકે.
હવે યુનિકોર્ન બોલતે ડાર્લિંગ માં ચોતે તો યાર.
એ
અપાર્ટમેન્ટમાં નાગુ હો ભાઈ, અપાર્ટમેન્ટ નાગુ. હાલો
એટલે ઉપર જવાનું હોય આપણે.
હા જો એ ઉપર જ ગયા. જો એ અહીંયા આવ્યા.
એ અહીંયા
માં ચોદા ગયા બાજુ ભાગો.
ઉપર ગાડી છે.
ઉભા રહ્યા છે અહીંયા.
આપણે આમ આમ આપણે એને હાવ ઉપર લઈ લેવું સાઈડમાં, ભલે ફાઈટ લેતા. અરે એની સામે ના જવાય ભાઈ.
Watch out! What? Help! Help! Watch out!
આપણે હા ઉપર લઈ લઈએ.
અહીંયા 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 અહીંયા.
Watch out! Watch out!
અહીંયા રાખવું હે?
Location.
અહીંયા ના રખાય ભાઈ, સેન્ડવિચ થઈ જગ્યા. અહીંયા લે, અહીંયા લે જોની.
અહીંયા
ઉપર બંધો હતો કે હું મને એવું દેખાણું? ના ના આપણે ઝોનની એજે રહ્યો.
હું પૂતળું થઈ ગાય આવે એ બોટી.
તમે યાર બે એની મોરા મોરો વયો ગયો, મોરા મોરો ના જવાય.
અરે હું ભાગતો હતો.
ભગાય પણ એવી રીતના ના જવાય એમ.
જોય બંધો, જોય બંધો આયા.
કયા માર્ક કર દો ઓપી.
હું ઓલું કર્યું હા જો માર માર હોતો હે માર, હોતો હે માર.
અરે ઓપી હાલ.
ઓપી રસ મારો હજી જલ્દી એક રસ મારો.
કેટલા જણા હે? હાલી ફિનિશ.
Awesome.
OP એક નંબર.
Awesome.
ચાર કિલો દેવાયની બેન.
હું આ પાણે જાઉં. ઓપી
આઈડી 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 એક આઈડી.
રસ માર દો એક
ઓકે.
એક નંબર, એક નંબર.
જગ્યા પકડી ગયો ઝોનમાં.
એ પાછળથી
યાર, કરો સ્મોક કરો, સ્મોક કરો. દો.
આ મને મારે માં ચોદામણા.
અરે કોઈ તારી નહીં મેળાવે, નહીં મેળાવે.
It is showtime. It is showtime.
Good luck, mate.
Good luck, mate.
આર્યો આર્યો આર્યો, જો અહીંયા હે, આર્યો આર્યો.
મારે ભાગવું જોઈએ.
ભાઈ ભાઈ
ઝોનમાં, ઝોનમાં નકની જવા દે, ઝોનમાં ત્યાં મારો આપણે હોય એની બેન ને જોડે.
ભાઈ ભાઈ.
ઓય તારી આ નોક છે, લે ના, નોક નથી, નોક નથી.
એક લોડો અહીંયા. અરે યાર, આ વાંયથી સલે માર્યા યાર.
Awesome. Awesome.
બધી કોઈથી આવી જાય.
બધી ગોળ બંધા હતા, બધી ગોળ જગ્યા પકડી બેઠા હતા. સોને સાત નો આપ્યો માં ચોદામણા સોને.
હા તો ક્યાં?